મોર્નિંગ.
Good morning.
સોલરનું કામ થઈ રહ્યું છે. આપણા ઘર ધડાઈ દીધો છે આપણા ભગવાનને. આપણો સાબુદાણા વડાનો મસાલો એક. જો અત્યારે આપણે લોકો ક્યાં જઈએ છીએ તો સરપ્રાઈઝ છે, પણ પહોંચી ગયા છીએ. હજી બસ આવી ના. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આજે મહાશિવરાત્રિ છે, તો મહાશિવરાત્રિના શુભ અવસર પર આપ સભીને મહાશિવરાત્રિની શુભકામના. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેપી મહાશિવરાત્રિ.
હેપી મહાશિવરાત્રી.
અત્યારે જો અમે બધા રેડી થઈ ગયા છીએ અને હવે મંદિરે જવું છે, તો મંદિરે જઈએ આપણે. આજે આખો દિવસ બહુ બધું કામ છે, શિવરાત્રિ છે તો આજે એની બી તૈયારી છે. તો અત્યારે જો મમ્મી રેડી થઈને હવે મંદિરે જવાની તૈયારી કરે છે, તો આપણે મંદિરે જઈએ. તો આગળ મળીએ મંદિરે. તો આગળ બ્લોગ જોતા રહેજો, મજા આવશે.
ગોરાણી નાખો, ખાલી કરી આપો.
આપણે મંદિર જઈને આવી ગયા છીએ અને અહીંયા બા, જય Shri Krishna. Good morning.
જય Shri Krishna.
Good morning.
Good morning.
અને અહીંયા મિત જો નાસ્તો કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેપી મહાશિવરાત્રિ.
મહાશિવરાત્રી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અને અત્યારે જો હવે આપણે નાસ્તો કરી લઈએ, થોડો ઘણો ફરાળ. અને મમ્મી, અહીંયા આપણું દૂધ બને છે, મમ્મી તો કરે જ છે. અત્યારે આપણે શૂટ કરીને હવે અત્યારે ફટાફટ જોડે જોડે રસોઈ કરતા જઈએ છીએ. અહીંયા જો બટેકા સુધારો છું, મમ્મી ઉપર મોરૈયો વઘારે છે. લો મમ્મી, રસોઈ બતાવો.
અહીંયા મોરૈયો વઘારી રહી છું. મરચા ઉડે છે બરાબર.
જો અત્યારે આપણા સોલરનું કામ થઈ રહ્યું છે. આપણા ઘરે ફાઇનલી સોલર લાગી રહ્યા છે અને અહીંયા લોકો કામ કરે છે. આજે સોલર પેનલ લાગી જશે ફાઇનલી. બહુ દિવસથી રાહ જોવડાવતા હતા આ લોકો, ફાઇનલી હવે સોલર લાગી જશે. મિત્રો, જો અત્યારે આપણે ફરાળ ધરાવી દીધો છે આપણા ભગવાનને અને અહીંયા ફરાળમાં આજે છે મોરૈયો, સૂકી ભાજી અને રાજગરાનો શીરો. અને હવે આપણે જમવા બેસી જઈશું. ચલો આપણે લોકો હવે જમવા બેસી જઈએ. અહીંયા બધું રેડી થઈ ગયું. મિતનું ટિફિન ભરી દઈએ, પછી જમવા બે રજ કર્યું છે. મમ્મીને બધા બા ને બધા ફરાળ કરવા બેસી ગયા છે. બરોબર, મજા આવી? ફરાળ કેવો છે?
અને હવે હું બેસી ગઈ છું, ફટાફટ જમી લઈએ. આજે તો અમે બહુ બધું રીલ્સ ઉતારતા હતા એટલે બહુ લેટ થઈ ગયું છે. આજે આખો દિવસ બહુ કામ છે, કેમ કે આપણે બહુ બધું કરવાનું છે. આગળ જોતા રહેજો વ્લોગમાં, મજા આવશે. હું અત્યારે ફટાફટ જમીને એ કરીને ફટાફટ દુકાને પહોંચી ગઈ છું મિતને ટિફિન આપવા માટે. અને મિત અહીંયા છે દુકાને, એ એનું કામ કરે છે અને હું ફટાફટ હવે બીજું અહીંયા થોડું ઘણું કામ છે એ પતાવીશ, પછી રસ્તામાંથી વસ્તુ લઈશ. અને આજે આવવાના છે મહાકુંભથી દાદાને એ લોકો, તો ત્યાં પણ હજી નવું નવું કંઈક કરવાના છીએ, તો વ્લોગ જોતા રહેજો, મજા આવશે. આગળ ઘરે પહોંચી ગઈ છું ને દાદા માટે ફૂલ ને એવું લઈ આવ્યા હતા. અમારે ડેકોરેશન મોટું કરવાનું હતું પણ દાદાની લોકો વહેલા આવી ગયા અને ટાઈમ હતો મોડા આવવાનો પાંચ વાગ્યાનો, પણ આપણે વહેલા આવી ગયા છીએ. તો અત્યારે હવે આપણે કરીએ છીએ, આગળ જોઈએ હવે દાદાને લોકો આવે છે. નકુલ દાદા હતા આગો
અલે પણ સામે આવે છે, બધું કહું છું તો.
બાન દાદા બે આવી ગયા છે અને
બે જોડે ઉભા રહો.
જોડે આમ વચ્ચે ઉભા રહો, વચ્ચે બસ. બે દાદા ને બા બે અયોધ્યા, છપૈયા, ચિત્રકૂટ બધે જઈ આવ્યા ને.
જી હા, મજા આવી.
કેવી રહી જાત્રા?
બહુ સરસ, શાંતિથી મજા આવી.
શાંતિથી પતી ગઈ ને? ક્યાંય હેરાન નથી થયા ને?
ગંગા સ્નાન કર્યું ગંગા નદીમાં,
હા,
કુંભ મેળામાં નાયા.
મેળામાં નાયા, કુંભ મેળાની
કુંભ મેળામાં નાયા, છપૈયા, ચિત્રકૂટ.
ચિત્રકૂટમાં રામ આરતી નદીમાં
ચિત્રકૂટ હા,
હે, સરસ સરસ. અને છપૈયા ગયા તા?
સપૈયા નહીં, સપૈયા નહીં, અયોધ્યા ગયા.
ઓકે, અયોધ્યા, અયોધ્યા દર્શન થઈ ગયા ને?
અયોધ્યા ગયા. અયોધ્યા દર્શન સરસ થયા.
ચિત્રકૂટ,
સરસ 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 સરસ.
રામલલાના દર્શન બરાબર કર્યા.
અને કોઈ તબિયત બબિયત ખરાબ નહીં થઈ?
નહીં નહીં, Complete Ready.
અમારું કઈ નહીં.
Ready ready.
સરસ સરસ.
અહીંયા જો આપણે જ્યુસરમાં દાદા માટે તરબૂચનું જ્યુસ બનાવીએ છીએ. દાદા અત્યારે બપોર ત્રણ વાગે આવ્યા. તો મિત્રો જો દાદા એ લોકો માટે તો તરબૂચનું જ્યુસ હતું, પણ અહીંયા મારી સ્પેશિયલ રિક્વાયરમેન્ટ ઉપર મારું સ્પેશિયલ જ્યુસ બને છે જામફળનું, અને એ ખાલી મારા મારા મામી માટે જ છે. હા, તે આ પીધું ને, આ જો જો. ये मेरे માટે है सिर्फ, तुझे भी मिलेगा, થોડા दूंगी, થોડા તુજે દૂંગી. અરે, અને આ સ્પેશિયલ મારા માટે બને છે અહીંયા જામફળનું જ્યુસ, કેમ કે મામી બહુ સરસ બનાવે છે એટલે આજે આપણા માટે બનાવે છે. તો મામી પીને કહીશું અમે. ઓકે ઓકે, માટે સ્પેશિયલ જામફળનું જ્યુસ બની ગયું છે.
ઓકે,
બહુ સરસ બન્યું છે, બહુ મસ્ત છે.
કેવું છે?
અને
હમણાં જ બાબુ સ્ટોરી મૂકતા હે
અને તમને લોકોને કેવું લાગ્યું?
બહુ મસ્ત.
તરબૂચનું પીધું તમે તો, અને જામફળનું બે બે પીવા મળ્યો,
તરબૂચ નહીં પીધું. આ જઈને આવ્યા ને એટલે આ બધું આપે ને.
ફાયદો છે એનો.
હા,
તો તમારે મહિનામાં પાંચ છ દિવસ ક્યાંક જતું રહેવાનું ફરવા.
સારું છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાને રીત વહુ આવી મળે, બરોબર, એ જ સાચું ડાઈ વહુ મળે.
હા, આવી ડાઈ વહુ મળે. હા, તમને મળી ડાઈ વહુ? એવું ના કહો, સાચું કહો.
એ તો બધા જુએ જ છે ને.
ડાઈ જ છું એમ.
હા,
નકુલ પી ગયો તું?
આરતી મામી, આરતી મામી તો પૂછ, તમને મળી ડાયું.
આ બાજુ આય તો.
એમને તો ડાઈ નહીં જ મળે. ડાઈ વહુ મળશે તાર મમ્મીને?
હા, મળશે.
મળશે? તું ગોતીને લાવીશ તારી વહુને?
કોને? હું નહીં બોલવાનું, મારે લગ્ન જ નહીં કરવા.
દાદાને તો આવી ગયા, પણ અમે લોકો પાછા નીકળી ગયા છીએ શોપિંગ કરવા માટે. થોડી ઘણી વસ્તુ લેવા જવાની છે, તો એ લેવા નીકળીએ ને આજ રાત્રે બહાર જવાના છીએ. તો ક્યાં જઈએ છીએ એ જોજો તમે રાત્રે અમે. અને અત્યારે બધી વસ્તુ લેવા આવ્યા છીએ સિંધી માર્કેટમાં. એટલે સુરતમાં હતા તો ચૌટામાં ગયા હતા, આજે અમદાવાદમાં આવીને સિંધી માર્કેટમાં ફરીએ. આપણે માર્કેટમાં જ ફરવાનું ને ફરતું જ રહેવાનું.
ખરીદી કરી રાખવાની.
ખરીદી
શરીરની આવી સત્સંગ થાય નહીં.
એ ચલાતું જ નહીં.
જો અત્યારે આપણે બધું કામ પતાવીને અત્યારે આપણે સાંજના ફરાળની તૈયારી કરીએ છીએ. આજે હું બનાવું છું સાબુદાણાના વડા, તો તમે આગળ રેસીપી જોતા રહેજો. અને અહીંયા નકુલ ખાય છે કેળાની વેફર. હે, તે કરી છે શિવરાત્રી? મને આપતો.
મારું કામ ચાલે. લાવો પણ આવ્યો.
અને અહીંયા સિંગદાણા ફોલાય છે. હવે આપણે આગળ કરીએ. આપણો સાબુદાણા વડાનો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. હવે હમણાં મસ્ત ગોટીઓ કરીને રેડી કરીને તરવા મળશું. ચલો ગોટીઓ વાળ દઈશું હમણાં.
માતાજીને આરતી થઈ ગઈ.
તો મિત્રો જો અહીંયા આપણે બધા સાબુદાણાના વડા ને કરી લીધા છે શેપમાં અને હવે ફ્રાય કરીએ છીએ આપણે. અહીંયા મામી દૂધ કાઢે છે. આપણા સાબુદાણાના વડા ફ્રાય થઈ ગયા છે અને આ થઈ રહ્યા છે. જો આવી જાઓ ફરાળ કરવા માટે. અત્યારે હું મામાના ઘરેથી આવી ગઈ છું, જમી લીધું છે અત્યારે આપણે. અને અત્યારે અહીંયા જો આપણું પેકિંગ ચાલે છે, મારો બેગ ભરાઈ ગઈ છે, હવે મિતની બેગ ભરવાની છે, તો હવે પેકિંગ કરી લઈએ. અને અમે જઈએ છીએ ક્યાં એ તો તમને આવતીકાલના વ્લોગમાં ખબર પડશે. તો વ્લોગ જોતા રહેજો કે તમને ખબર પડે કે અમે ક્યાં જઈએ છીએ. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે જો પેકિંગ કરી લઈએ અને હમણાં આપણી બસ છે, તો હમણાં આપણે નીકળશું. ક્યાં જઈએ છીએ તમને આગળના વ્લોગમાં ખબર પડી જશે. અમે લોકો પહોંચી ગયા છીએ સ્ટેશન સ્ટેશન ઉપર પહોંચી ગયા છીએ ફાઇનલી.
ટિકિટ નહીં લેવાની?
અને ક્યાં જઈએ છીએ એ તો કાલે ખબર પડશે, પણ તમે જો વ્લોગ જોતા રહેજો. જો અત્યારે આપણે લોકો ક્યાં જઈએ છીએ તો સરપ્રાઈઝ છે, પણ પહોંચી ગયા છીએ. હજી બસ આવી નથી એટલે આપણે રાહ જોઈએ છીએ બસની. ફાઇનલી ગાઈસ, અત્યારે અમે લોકો બસમાં બેઠા છીએ, કેમ કે બસ બહુ લેટ હતી, બાર પાંચની હતી. અને અત્યારે વાગ્યા છે કેટલા? બે વાગવા આવ્યા છે, હે ને?
ના ભાઈ, હવે અડધો કલાક આગળ જવાનું છે.
દોઢ. ઓકે, એક વાગ્યો, દોઢ વાગ્યો.
દોઢ વાગે.
અને અત્યારે વાગ્યા છે દોઢ અને અમે લોકો દોઢ વાગે બેઠા છીએ. બાર ને પાંચની હતી, દોઢ કલાક લેટ છે ટ્રેન, અરે બસ, સોરી. બેસી ગયા છીએ. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બાય.